આપણે કોમેડી વિડીયો શૂટિંગ કરવા બેઠા હી. જો મારો બેન દાંત કાઢે. મારો કોઈ વિડીયો એના વાળ જોઈને અમને દાંત આવે. આ માર બેન તો કીધી તો તો અમારી કોમેડી વિડીયો શૂટિંગ થઈ જાય પછી. Guys, good morning, welcome to my new vlog. તો કે છો તમે બધા? ઉમ્મીદ કરું કે મજામાં જશો. અને આ આજ છે શિવરાત્રી, તો પહેલાં તો બધાને હેપી શિવરાત્રી. અને હવે મારે થવાનું તૈયાર, કેમ કે આપણે જવાનું મેળે. આપણા ગામમાં મેળો ભરાય છે, તો આપણે જવાનું મેળે, તો હું તૈયાર થઈ ગઈ, પછી મળું. ફાઇનલ મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે. આ છે આપણું ગેટઅપ. તો હવે આપણે જવાનું મેળે અને હવે મળું હું મેળે જઈને આવી. મિત્રો, આપણે આવી ગયા મેળે અને તમે ભીડ જોઈએ જ હગો હો મિત્રો. અને અંદર બોલે છે, તો હાલો હવે આપણે અંદર જઈ. મિત્રો, હવે જઈએ આપણા ઘરે. હા, જો હવે ચારે બધા માણસ ભેગા મોલક બધી ગાડી હતી, આપણે માણસ હરખું રોકી લીધું છે, કઈ પી લીધું. હવે આપણે જઈએ ઘરે, તો હવે મળું ઘરે જઈને. તો મિત્રો, આપણે વાડીએ આવી ગયા હે અને આ હે શિવરાત્રીનું ભાંગ. તો આપણે જો અહીંયા રિંગ હાલે મારે મોટ બાપાની અહીંયા, તો હંધીને દેવા આવ્યા હઈ. હવે થોડી થોડી લઈ દઈ અને આપને એ જોઈ કે પાણી આવ્યું કે નહીં. તો હાલો, આપણે આવી ગયા હઈ. જો અમાર મોટ બાપાને એનું પડું જ નહીં, મહાજનનું એનું હે બીજાનું, પણ અત્યારે એ ભાગમાં વાવે છે, એટલે ત્રીજા ભાગે વાવે છે. આ આવી ગયા આપણે. હાલ હું થઈને પેલા આમથી જતા આવી, પછી અહીં આવશે. તમે તો આપણે આલ સાઈડ આવ્યા ને, આલ સાઈડ તો જો નકરો ગારો થઈ ગયો છે. અને આપણે જો આ કટકો પૂરો થાય ને એટલે પાંચસો માથે વયું જાહે, એ આપણે ખબર છે. અને આપણે થોડુંક છેટું જ રહેવું છે. પાણીની થોડી થોડી છેડ બોલે છે. હમણાં જોજો નીકળશે એટલે છેડ બોલશે. જો નીચે છે, આ જુઓ, જો ફરી ઝૂમ કરીને બતાવું. આ જુઓ, આપણે થોડાક પડખે ને પછી છેટે આવી આવશે, કેમ કે સિટી વાગશે બહુ. આ જુઓ મિત્રો.
તો મિત્રો, હવે તો આપણે આપ તો થોડાક છટા ઉતારી, કેમ કે હવે સિટી વાગશે પાછી. આપણે આ સાઈડ આવી જાય અને આ સાઈડ તો તુરદાર એવી કરી નાખી જાણે ચાંદી હોય એની જેવું. આ જુઓ, હવે પૂરો કટકો પૂરો થયો. જો માર ભાઈએ છેટો ઉતર્યો ને જો હમણાં આપણે ઝૂમ જ રાખી. એ એ એ એ જોજો, છટકશે હમણાં. એ છટકાયું. આ જુઓ પાણીની છેડ. ઓહો, આ જુઓ, હમણાં સીટી વાગશે હો. જરીક વારમાં લગભગ સીટી વાગી જ ગયા છે. આ બદલાયું અને આ ફેરવ્યું. મિત્રો, સીટી એવી હોય કાનના પડદા ફાડ નાખે. અને હવે બીજો ચડે છે. હવે આપણે તો ઘરે જવાનું છે, તો આપણે હવે જઈ ઘરે, કેમ કે હવે આપણે ખાવાનું છે. તો હાલો, હવે આપણે જઈ ઘરે. ફાઇનલ મિત્રો, આપણે પાંચ વાગી ગયા છે અને આપણે ત્રણ વસ્તુ આવી છે બકાલું: મેથી, ભીંડા અને કારેલા. આપણે ત્રણ વસ્તુ આવી છે અને અહીંયા આપણે કરવાનો છે ફૂલડાનો ક્યારો, એક મસ્તીનો કરવાનો છે. આપણે જેમાં જેમાં જેમ જેમ થાય એ પ્રમાણે આપણે વાવશી અને બિયારણે કરશી. પછી સભા હાટું ઘર આગળ ગમે એ વાવશી. આવી રીતે આપણે જો અહીંયા કે ક્યારાનું કલેક્શન કરવાનું છે ફૂલડાનું મસ્તીનું. તો મારા બેન પાસે થોડાક ઝાડવા એટલે કે ફૂલડા છે, તો આપણે અહીંયા જઈ અને આપણે કોમેડી વીડિયો શૂટિંગ કરવાનું હોય અને એની હારે એક મસ્તીનો પ્રેન્ક કરવાનો હોય અને શું કરવાનું હોય એ તમે આગળ જોજો. તો હવે મળું બેન આગળ જઈને. આપણે કોમેડી વીડિયો શૂટિંગ કરવા બેઠા હી. જો મારો બેન દાંત કાઢે, મારો કોઈ વીડિયો એના વાળ જોઈને અમને દાંત આવે. આ માર બેન તો અમારી કોમેડી વીડિયો શૂટિંગ થઈ જાય પછી. આપણે કોમેડી વીડિયો શૂટિંગ થઈ ગયું અને હું થઈ જાવ અહીંયા બેસી ગયા અને મારી મોટી માતા રોટલા ઘડવા બેસી ગયા, કેમ કે મારી બેન કોમેડી વીડિયો બનાવતા હતી, એને જો થઈ ગયું છે. અને તો અત્યારના બ્લોગમાં એટલું જ. મળીશું બીજા બ્લોગમાં. તો તમે ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા બ્લોગમાં. બાય.